નમસ્કાર, Voice of Mahisagar News channel પર આપનું હાર્દિક સ્વાગત છે. બાલાસિનોર વિદ્યા મંડળ સંચાલિત આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં એક દિવસીય યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ શિબિરમાં બાલાસિનોર ઓમ શાંતિના સહયોગ તેમજ પ્રફુલભાઈ પટેલ અને યોગ શિબિર માટે વડોદરાથી પધારેલા દુષ્યંતભાઈ અને યોગાચાર્ય એવા નયનાબેન તેમને કોલેજના વિદ્યાર્થીઓને યોગના કારણે કેટલા બધા રોગોને ભગાડી શકે છે તેનું નિદર્શન કરવામાં આવ્યું. પ્રેક્ટિકલ જ્ઞાન પણ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું. દુષ્યંતભાઈ ચાળીસ વર્ષથી વિદ્યાર્થી કલ્યાણકારી યોજનામાં ખૂબ જ સહયોગ આપે છે અને કોલેજમાં યોગનું જ્ઞાન પ્રેક્ટિકલ કરી બતાવીને વિદ્યાર્થીઓ આ યોગના જ્ઞાનથી અર્થ પ્રાપ્તિ પણ કરી શકે છે. આ કાર્યક્રમમાં બાલાસિનોર કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિનેશભાઈ માછી તેમજ કોલેજનો સમગ્ર સ્ટાફ આ યોગ શિબિરમાં જોડાયા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રોફેસર રજનીભાઈ ભટ્ટે કરી હતી. ત્યારબાદ કોલેજના પ્રિન્સિપાલ દિનેશભાઈ માછીએ યોગાચાર્ય એવા દુષ્યંત મોદીને સત્કાર્ય હતા. સાથે યોગાચાર્ય એવા નયનાબેનને પણ સત્કાર કરવામાં આવ્યો હતો. કોલેજના વિદ્યાર્થીઓને આ યોગ શિબિરથી ખૂબ જ ફાયદો થશે એવું વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું. અંતમાં કોલેજે આવા યોગ શિબિરો દર વર્ષે કરવા માટેની જાહેરાત કરી હતી. એનએસએસના અને એનસીસીના વિદ્યાર્થીઓએ યોગના પ્રેક્ટિકલ જ્ઞાનમાં ખૂબ જ સાથ અને સહકાર આપ્યો હતો. Bureau report, Voice of Mahisagar News. આવા અવનવા સમાચારો જોવા વોઇસ ઓફ મહીસાગર ન્યૂઝ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. આભાર.